રાજકોટના પ્રસિદ્ધ હેમુગઢવી હોલ ખાતે આજે સાત ફેબ્રુઆરી રાત્રે આયોજિત હું નથુરામ ગોડસે નાટક શરૂ થાય તે પહેલાં જ ભારે ઉહાપોહ મચ્યો હતો રાજકોટ શહેર કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકરોએ નાટકનો ઉગ્ર વિરોધ કરી સ્ટેજ પર પહોંચી સેટમાં તોડફોડ કરી હતી મામલો વધુ ઉગ્ર થતાં પોલીસ વચ્ચે પડી હતી જે કારણે થોડા સમય માટે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા પોલીસે વિરોધ કરી રહેલા કોંગ્રેસના યુવા કાર્યકરોને સમજાવ્યા હતા બાદમાં તેમની અટકાયત કરી હતી કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે પૂજ્ય બાપુ આપણા રાષ્ટ્રપિતા છે નાટકના માધ્યમથી તેમના હત્યારા ગોડસેનું ગુણગાન કરી તેને હીરો તરીકે પ્રોજેક્ટ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે જે ગાંધીના ગુજરાતમાં ક્યારેય ચલાવી લેવામાં આવશે નહીં કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ કહ્યું કે ગાંધીના ગુજરાતમાં ગોડસેને હીરો બનાવવાનો પ્રયાસ અમે સફળ થવા દઈશું નહીં જ્યાં પણ આ નાટક યોજાશે ત્યાં કોંગ્રેસ વિરોધ નોંધાવશે ગુજરાત રાજ્યના રાજકોટ શહેરમાં હું નાથુરામ ગોડસે નામનું એક નાટક આજે રાતે ભજવાવા જઈ રહ્યું છે ગુજરાત રાજ્યમાં તે પહેલા ભાવનગર સુરત અને વડોદરામાં પણ આ પ્રકારના નાટક ભજવાયા છે હું નાથુરામ ગોડસે કોઈ આઈડિયા ગ્રુપ કોઈ આસિફ પટેલ કોઈ પરિતોષ પેન્ટર આ પ્રકારના લોકો આ નાટકને પ્રસ્તુત કરી રહ્યા છે જે એની જાહેરાતમાં છે ભારત દેશમાં આઝાદ ભારતનો જે પ્રથમ આતંકવાદી હતો નથુરામ ગોડશે જેને આદરણીય મહાત્મા ગાંધીજીની હત્યા કરી હતી તેને હીરો કઈ રીતે બનાવી શકાય તે સૌથી મોટો સવાલ છે સૌથી મોટો સવાલ એ છે કે એ મહાત્મા ગાંધી જેમણે આ દેશના હજારો કરોડો લોકોને આઝાદીની લડાઈ લડવા તૈયાર કર્યા એ મહાત્મા ગાંધી જેમણે આ દેશને ગ્રામ સ્વરાજ અને સ્વરાજની ચેતના આપી સ્વનિર્ભર થવાની ચેતના આપી આત્મનિર્ભર થવાની ચેતના આપી ગુજરાત વિદ્યાપીઠ જેવા ઇન્સ્ટિટ્યુશનો આપ્યા અને સાથે સાથે અસ્પૃશ્યતા દૂર થાય તે દિશામાં કામ કર્યું આ દેશમાં ભાઈચારો શાંતિ એકતાથી બધા સમુદાય રહે એ દિશામાં કામ કર્યું અને આના માટે શું ગાંધીજીની છાતીમાં તણ ગોળી ધરબી દેનાર વ્યક્તિ ને સારો કહી શકાય

હતયારાનું નાટક બજવાય તે ખૂબ જ દુઃખદ છે સાથે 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 આ સરકાર નરેન્દ્રભાઈ મોદી જયારે વિશ્વના પ્રમુખ નેતાઓને દિલ્હી બોલાવે જી ટ્વેન્ટી સમિટમાં બોલાવે તો સૌપ્રથમ મહાત્મા ગાંધીજીની સમાધિ ઉપર લઈ છે મહાત્મા ગાંધીજીની સમાધિ ઉપર વિશ્વના પ્રમુખ દેશોના નેતા નમન કરે એ ગાંધીજીના હત્યારાને મહિમા મંડન થાય તો એની પરવાનગી શું આ સરકાર આપી રહી છે એ એ ગાંધીજીના પ્રથમ બનાવવાનો પ્રયાસ થાય તો એની પરવાનગી શું આ ગુજરાત રાજ્યની ભાજપ સરકાર આપી રહી છે આ પ્રકારના કાર્યક્રમોની મંજૂરી કેમ જ્યારે મહાત્મા ગાંધી છે એક એવું વ્યક્તિત્વ કે જે વિશ્વગુરુ કહી શકાય જેના નામે સો થી વધારે સમગ્ર વિશ્વમાં અલગ અલગ દેશોમાં પ્રતિમા હોય સો થી વધુ દેશો કર્યા હોય ચાલીસ થી વધુ દેશોમાં તેના નામના રોડ હોય તેવા વ્યક્તિ જેનાથી આલ્બર્ટ આઇન્સ્ટાઇન બેરાકોબામાં દલાઈ લામા જેવા લોકો સ્ટીવ જોબ્સ જેવા લોકો પ્રભાવિત હોય તેવા વ્યક્તિની હત્યા કરનારા દાનવ નાથુરામ બનાવવાનો પ્રયત્ન કોઈ પણ સંજોગોમાં નાતુ ચલાવી લેવાય ગાંધીજી પહેલા પણ હીરો હતા કરોડો ભારતીય અને સમગ્ર વિશ્વમાં જે લોકો શાંતિ અને અહિંસામાં વિશ્વાસ રાખે તેમના માટે આજે પણ એ તેમના માટે મહાત્મા ગાંધી હીરો છે અને ભવિષ્યમાં પણ મહાત્મા ગાંધી હીરો રહેવાના છે રહેવાના છે રહેવાના છે